રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જાંજમેર ગામમાં જાંજમેર ગામના લોકફડાથી આધુનિક બગીચો બનાવવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જાંજમેર ગામમાં ચૂંટણી સમયે ત્યાંના સરપંચે જે વચનો આપ્યા હતા તે પૂરા કરવામાં આવ્યા છે શુદ્ધ પાણી હોય સાફ સફાઈ હોય કે ગામમાં વિકાસના કામોની હારમાળા કરી દીધી છે તે જાંજમેર ગામમાંની વસ્તી જેટલી છે અને સરપંચ આવ્યા ત્યારથી જાંજમેરનો વિકાસ સારો થયો છે જાંજમેરમાં સિટીમાં હોય તેના જેવું જ બગીચો જાંજમેર ગામમાં જાંજમેર ગામમાં વસતા અને જાંજમેરથી અન્ય ગામમાં રોજગાર માટે ગયેલા હોય તેવા લોકોએ જાંજમેર ગામમાં આધુનિક બગીચો બનાવવામાં દાતા દાતાઓએ અપાર સહયોગ અને પરિશ્રમ અને દાન ભરપેટ લોકોએ આપ્યું હતું તેને જ કારણે અને સરપંચની ટીમ તથા જાંજમેર ગામના લોકોના અર્થાત મહેનતથી જાંજમેર ગામનો વિકાસ થયો છે અને સારા એવો બાળકોને કુદરતી અને રમણીય વાતાવરણ મળી રહે છે અને આધુનિક ઢબથી બગીચો બનાવવામાં આવ્યો છે અલગ અલગ પ્રકારના બાળકોને રમવા માટે સાધનો આ બગીચામાં રાખવામાં આવ્યા છે અને ઝાંઝરના બાળકોને બહાર ગામ ફરવા માટે ઝાંઝમેરના બાળકોને બહાર ગામ ફરવા માટે ન જવું પડે તેના માટે જાંજમેર ગામમાં સુંદર અને સારો બગીચો બનાવવામાં આવ્યો છે જાંજમેર ગામમાં આ બગીચો હોવાથી જાંજમેરના લોકોને અને બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બિંદુ બની ગયું છે રિપોર્ટર ફિરોજ જુનેજા ધોરાજી મારું નામ ભાવિનભાઈ મગનભાઈ ઘેટિયા

મારું નામ જ્યોતિષભાઈ ભૂત હું રહેવાસી છું અને આ વર્ષોથી આ અંદર રહી અંદર અત્યારે જે આ સરપંચ લોબી આવેલી છે અત્યાર સુધીમાં આવા સરસ કામ કોઈએ કર્યા નથી અને ગામની અંદર લાઈટ પાણીની વ્યવસ્થા બરોબર છે બીજા નંબરમાં જે આ બગીચાનું કામ કર્યું એ તો બહુ સરસ કામ કર્યું છે જે રોડ ઉપર છે ગામના

અને રમવા આવે છે સાંજના ટાઈમે પાંચક વાગે રમવા આવે છે અને ખૂબ આનંદ મળી રહે છે મારું નામ જીત છે કે કામ થી આવો છો અમે આજ ગામના રહેવાસી છીએ જાનવેર ગામના જ રહેવાસી છીએ શું કસો આ બગીચો છે આ બગીચો બગીચો ખૂબ જ સારો છે આમાં હિચકા લસરપટ્ટી જેવી અવનવી રમવાની સાધનો છે

અમે એક સુંદર મજાનું બગીચાનું નિર્માણ કરેલું છે આ બગીચાની કોઈ ગ્રાન્ટ નથી આ બગીચો અમે અમારા ટીમની મહેનતથી અને અમારા ઝાંઝમેર ગામના જે ગ્રામજનોના દાતાશ્રીઓ છે તેના સહયોગથી કરેલો છે આજે આપના માધ્યમથી હું એ તમામ દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું ચૂંટણી સમયે જ્યારે પ્રચારમાં મેં વચનો આપેલા હતા એમાંનું એક વચન હતું બગીચો જે મેં આ જે એ વચન આજે પૂર્ણ થયું છે નિર્માણ અમે ખાસ કરીને બાળકોને ધ્યાનમાં રાખીને કર્યું છે કે બાળકોને બાળકોના રમત ગમતના સાધનો આવે બાળકોને બાળકોને કુદરતી વાતાવરણ મળે અને ખાસ કરીને કે રમવા જવું જવું એ એ રીતે રીતે બહાર ના પડે અમે આ બગીચાનું નિર્માણ કરેલું છે ઝાંઝમેર ગામ આગામી વર્ષોમાં ખૂબ પ્રગતિ કરે ખૂબ વિકાસશીલ ગામ બને એક સુંદર અને આદર્શ ગામ બને ગામમાં ભાઈચારો જળવાઈ રહે અને ગામમાં બધા હળીમળીને રહે એવા એવો જ અમારો